सब्सक्राइब बैक टू माय चैनल बढ़िया प्रति ब्लॉग तेरे उन्हें चेंज कर दी सी दवा ऊपर चेंज की थोड़े दिन से मैं व्लॉग नहीं डाल पाया था इसलिए आई एम सॉरी गाइस आज एंट्री એ અતારે મરચા ભરાય છે અતારે જનજી ભંડો ફркаવે સકાઓ જનજી ભંડો ભંડો પકાવ અતારે 72 થી અમે બે મને જૈનસી બે આવતરી જાય એકા ગાઈ આયાતરે ફિફાય રમાય છે હા આ મારી બתוકી છે ઈ તો અમારી જૈનસી છે અતારે જૈનસી પેલો બ્લોગ ઉતારે છે ઉતારો જૈનસી બ્લોગ અમારો કોણ નો પડતા